નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર. સોનું ચોરી થયાનું વેપારીનું નાટક, પોલીસે આગવી ઢબે પૂછપરછ કરતા કબૂલાત. જાણો શા માટે વેપારી રચ્યું આવું તરકટ? બાવન લાખ રૂપિયાના સોનાના દાગીનાની ચોરીનું નાટક કરનાર એક સોની વેપારી સામે ભાયાવદર પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જયેશ રામજીભાઈ રાણીંગા નામના વ્યક્તિએ પોલીસને ગુમરાહ કરવાનો પ્રયાસ કર્યો હતો. ગત પંદર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ભાયાવદર પોલીસ સ્ટેશનને ઉપલેટા પોલીસ સ્ટેશન તરફથી ટેલિફોનિક જાણ કરવામાં આવી હતી. માહિતી મુજબ, ઉપલેટાનો એક વ્યક્તિ મોટરસાયકલ પર ખાખીજાળિયા ગામ તરફ જઈ રહ્યો હતો, ત્યારે દાળમાં દાદાના મંદિર પાસે બેહોશ થઈ ગયો હતો. તેને એકસો આઠ મારફત પ્રથમ ઉપલેટા સરકારી અને પછી ખાનગી હોસ્પિટલમાં દાખલ કરાયો હતો, ત્યારે તેની પાસેના થેલામાંથી ચારસો ત્રેપન ગ્રામ સોનું ગાયબ હોવાની વાત સામે આવી હતી. તપાસમાં તમામ દાગીના તેમના ઉપલેટા ખાતેના ઘરેથી મળી આવ્યા હતા. જે સોની પાસેથી દાગીના લાવ્યા હતા તે હિમાંશુભાઈ અરવિંદભાઈ પાલાની હાજરીમાં જયેશભાઈના ઘરની તપાસ કરતા દાગીના મળી આવ્યા હતા. પોલીસે જણાવ્યું કે આ વ્યક્તિએ પોલીસને ગુમરાહ કરવા અને સોનાના મૂળ માલિકને નુકસાન પહોંચાડવાના ઈરાદાથી ખોટી માહિતી આપી હતી, જેને તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.